નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Unique Identification Authority of India ભવિષ્યમાં પુખ્ત વયના લોકોની નોંધણી અને અપડેટ માટે પાસપોર્ટ, રાશન કાર્ડ, જન્મ અને મેટ્રિક્યુલેશન પ્રમાણપત્રોના ઓનલાઈન ડેટાબેઝનો ઉપયોગ આધારને વિશ્વસનીય રાખવા માટે કરશે. આધાર કાયદાની કલમ નવ જણાવે છે કે તે નાગરિકતા કે રહેઠાણનો પુરાવો નથી, પરંતુ નવા પગલાં કે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ છે કે તે ફક્ત નાગરિકોને જ યુનિક નંબર મળે. છેલ્લા પંદર વર્ષોમાં એકસો ચાલીસ કરોડથી વધુ આધાર કાર્ડ બનાવવામાં આવ્યા છે, જેમાં મૃત લોકોના આધાર કાર્ડ અને લગભગ એટલા જ પુખ્ત વયના લોકોનો પણ સમાવેશ થાય છે. હવે શિશુઓને પણ જન્મ પછી તરત જ આધાર કાર્ડ મળી રહ્યા છે. તેથી સરકારે નવા પુખ્ત નોંધણી માટેના ધોરણોને કડક બનાવવાનો નિર્ણય કર્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી ગેરકાયદેસર સ્થળાંતર કરનારાઓ દ્વારા બનાવટી અથવા બનાવટી દસ્તાવેજોના આધારે યુનિક ઓળખ કાર્ડ મેળવવાના પ્રયાસોને નિષ્ફળ બનાવવા માટે ઓળખ કાર્ડની ચકાસણીની જવાબદારી રાજ્યો પર છે.